તો Banaskantha Congress ઉમેદવાર ગેનીબેન ઠાકોરે તેમની સામે આક્ષેપ કરનારા લોકો સામે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે બહારથી આવીને બનાસકાંઠાનું તમામ ક્ષેત્રમાં શોષણ કરનાર વ્યક્તિ બનાસ ડેરીના સંચાલકો બનાસ ડેરીમાં ડ્રાફ્ટિંગ કરાવીને પ્રજાપતિ સમાજને કેવું બોલવું, દલિત સમાજને કેવું બોલવું, બ્રાહ્મણ સમાજને કેવું બોલવું, તમામ બોલનારા લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે. તમે જે વિચારધારા સાથે બેઠા છો, તમે જે શબ્દો બોલો છો તે શબ્દોમાં કેટલું તથ્ય છે, તમને ખાલી બોલવા પૂરતા આગળ ધર્યા છે. તો બીજી તરફ ગેનીબેને ફરી શંકર ચૌધરી પર નિશાન તાક્યું હતું. તેમણે જણાવ્યું કે મને બધાએ કીધું કે તમારે આ ચૂંટણી ફરજિયાત લડવાની છે, કારણ કે જેનાથી આખો બનાસકાંઠા જિલ્લો ડરે છે તેની સામે ચૂંટણી લડવાનો સૌથી વધુ અનુભવ તમને છે.
ડ્રાફ્ટિંગ થાય છે બનાસ ડેરીની અંદર, અને બનાસ ડેરીના જે સંચાલકો હોય અને બહારથી આવીને જે બનાસકાંઠાનું તમામ ક્ષેત્રની અંદર જે શોષણ કરવાવાળા વ્યક્તિઓ બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સમાજના આગેવાનોને આગેવાનોને ડ્રાફ્ટિંગ કરી આલે. પ્રજાપતિ સમાજને કેવું બોલવું, દલિત સમાજને કેવું બોલવું, બ્રાહ્મણ સમાજને કેવું બોલવું.